જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સનેડો જોઈ રહ્યા છો, આ સનેડો વેચાવા માટે આવેલો છે. સાવ ઓછી કિંમતમાં સનેડો આપી દેવાનો છે. સાવ ઓછો ચલાવેલો છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે સનેડો વેચવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સનેડા વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે સનેડો જોઈ રહ્યા છો તે વેચવાનો છે. અલ્પેશભાઈને આ સનેડો વેચી દેવાનો છે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં સનેડો જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે સનેડો વેચવાની છે. તમે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે સનેડો વેચવાનો છે. ફૂલ કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં સનેડો જોવા મળે છે. મિત્રો, તમારે સનેડો ખરીદવાની ઈચ્છા હોય અને સનેડાના કિંમત વિશેની વાત કરું તો અલ્પેશભાઈએ આની કિંમત એક લાખ રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું અલ્પેશભાઈ જણાવે છે. બાકી તમે અલ્પેશભાઈને ફોન કરીને સનેડા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ સનેડો તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સનેડો તમને પ્રોપર ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર, રંઘોળા ગામમાં તમને આ સનેડો અલ્પેશભાઈ આહિર પાસે જોવા મળી રહેશે. તમે અલ્પેશભાઈને ફોન કરી શકો છો અને આ સનેડા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સનેડો વેચવાનો છે. મિત્રો, અલ્પેશભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અલ્પેશભાઈનો નંબર મળી રહેશે. અલ્પેશભાઈનો નંબર સત્તાણું એક બેતાલીસ ઓગણસાઠ નવ એંસી તે અલ્પેશભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને સનેડા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ સનેડો ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ પણ જોવા જવું હોય તો તમે જઈ શકો છો અને તમે આ અલ્પેશભાઈને ફોન પણ કરી શકો છો. અલ્પેશભાઈને તમે ફોન કરીને સનેડા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સનેડો વેચવાનો છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.